નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર જે વાત કરવી છે એ વાત કરવી છે ઘઉંની એક નવીનતમ જાત. આમ તો ગયા વર્ષે પણ આપણે આ વાત કરી હતી અને ઘણા બધા મિત્રોએ ગયા વર્ષે એનો સફળ પ્રયોગ પણ કર્યો. ગયા વર્ષે એક નવીનતમ જાત હતી, બિયારણની ઘણી બધી જગ્યાએ શોર્ટેજ પણ હતી, પરંતુ આ વર્ષે ફરી એકવાર 2025ની અંદર હું વાત કરું છું કે ઘઉંની આ એક નવી વેરાયટી કે જેને GW 513 તરીકે ઓળખાવામાં, ટુકડા જાતની આ વેરાયટી છે, ખાવા માટે પણ શ્રેષ્ઠ છે અને સાથે સાથે ઉત્પાદનમાં, એટલે કે આપણે વધારે કમાણી કરાવવા માટે જો આપણે પાક વાવવો હોય ઘઉંનો, તો આ 513 નંબરની જાતનો અખતરો કરવો જોઈએ. અને એટલા માટે આજે આ વાત કરું છું કારણ કે આ વર્ષે બિયારણની શોર્ટેજ નહીં રહી. ગયા વર્ષના જે seed પ્રોડક્શન અને મોટાભાગે જે ખેડૂતોએ પણ બિયારણ પોતાના ખેતરમાં વાવ્યું તો એનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, સારું ઉત્પાદન પણ મળ્યું. એટલે માર્કેટની અંદર સારી બિયારણ, સારી ગુણવત્તાનું બિયારણ લઈ અને આ વર્ષે અખતરો કરો તો એમાં કોઈ વાંધો નથી. તો મિત્રો, આ વિડીયોની અંદર જે માહિતી આખી મારે આપવાની છે 513 નંબરની વેરાયટીના દરેક કેરેક્ટર ક્યારે વાવવી જોઈએ, એના ઉત્પાદન ક્ષમતા કેટલી છે, કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ, 513 જ કેમ, ઘઉંની બીજી ઘણી બધી જાતો છે, તો આ બધી જ ખાસિયતોની જાતો, એની જાતના ગુણધર્મોની વાત અહીંયાથી મારે મિત્રો કરવી છે. તો આ વિડીયો પૂરેપૂરો સ્ક્રિપ્ટ કર્યા વગરનો ખાસ મિત્રો જોજો. અને વિડીયો શરૂ કરવો એ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી, આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય, એટલે ખ્યાલ આવે તમને કે વિડીયો નવો આવ્યો છે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક એટલે કે અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટે ઘઉંનો મબલક પાક એટલે કે વધારે વધારે ઉત્પાદન લઈ શકે એના માટે આપણી સંશોધન કેન્દ્ર જે vijapur ખાતે આવેલા ઘઉં સંશોધન કેન્દ્ર દ્વારા 2021ની અંદર આ GW 513 નામની જાત રિલીઝ કરવામાં આવી. એક નવી વેરાયટી હતી જેની પ્રતિ હેક્ટરે એટલે કે 100 ગુઠાએ ક્વિન્ટલની અંદર જો વાત કરીએ તો 77.4 ક્વિન્ટલ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી આ જાત છે. એટલે આપણે વીઘામાં જો મિત્રો ગણીએ તો અંદાજિત લગભગ 60થી લઈને 65-70 મણ ઉત્પાદન આપવાની ક્ષમતા, એટલે કે ત્રણ ખાંડી, જે ખાંડીમાં જે મિત્રો ખાસ કરીને વાત કરતા હોય તો ખૂબ સારી વેરાયટી કહી શકાય. આ ખાસ કરીને ICAR એટલે કે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ agriculture રિસર્ચની એક National Bureau of Plant Genetic Resources નામની સંસ્થા હોય અને એના દ્વારા vijapur કેન્દ્રને આ શોધને એક માન્યતા આપવામાં આવી, સર્ટિફાઈડ કરવામાં આવ્યું અને એ વેરાયટી ખેડૂતો માટે ખાસ કરીને 2011 પછી રિલીઝ કરવામાં, એટલે ધીમે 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 seed પ્રોડક્શન થતાં ટાઈમ લાગતો હોય તો આ 2025ની અંદર અત્યારે આપણે સરળતાથી એનું બિયારણ મેળવી અને ખાસ કરીને વાવી શકીએ. અને હવે જ્યારે આ ખાસ કરીને ગુજરાતમાં ઘઉંનું વાવેતર થતું હોય એની જે અત્યાર સુધીની આપણી વેરાયટીઓ હતી મોટાભાગે 30 ક્વિન્ટલ, 35, 40, 45 ક્વિન્ટલની ઉત્પાદન ક્ષમતા ધરાવતી વાળી ઘણી બધી વેરાયટીઓ હતી, પણ એની સાપેક્ષમાં આ 77 ક્વિન્ટલ એટલે ઘણું બધું લગભગ ડબલની આજુબાજુ ઉત્પાદન ધરાવતી આ વેરાયટી સારી રિલીઝ થઈ. ખાવા માટે પણ ઉત્તમ છે, રોટલી જો એની બનાવીને ખાઈએ તો પણ ઉત્તમ છે. એટલે માર્કેટમાં વેલ્યુવાળી આ વેરાયટી છે અને એને બિયારણ તરીકે પણ મિત્રો તમે જો ઘઉંનું પાક પકવીને વાવો તો પણ ખૂબ સારું રળતર એટલે કે આર્થિક રીતે ફાયદો પણ થાય. અને ખાસ કરીને વાતાવરણના જો અનુકૂળતા અને સિંચાઈની જો સુવિધાની વાત કરીએ તો એ સારી અનુકૂળ વાતાવરણ મળે, સારી એને પાણીની સગવડતા હોય તો ખૂબ સારું વધારે વધારે ઉત્પાદન મિત્રો આ વેરાયટીમાંથી આપણે લઈ શકીએ. મિત્રો, ખાસ કરીને આ ઘઉંની જે નવી જાત છે GW513, મેં કીધું એનું બહાર પડવાનું વર્ષ એટલે કે ક્યારે રિલીઝ થઈ, ક્યારે બહાર પડી, તો 2021ની અંદર ઘઉં સંશોધન કેન્દ્ર vijapur ખાતે ત્યાં વેરાયટી રિલીઝ થઈ. પિયત પરિસ્થિતિની અંદર ખાસ કરીને અને સમયસરની વાવણી જો મિત્રો આપણે કરતા હોય તો એના માટે આ ખૂબ અનુકૂળ આવે. એટલે સમયસરનું જ્યારે વાવેતર જે ઘઉંની વેરાયટીનું થાય એમાં GW513 fit થાય છે. છોડની ઊંચાઈની સેન્ટીમીટરની અંદર જો જે સંશોધનના તારણો છે એને હું તમને થોડીક વાત કરી દઉં તો હાઇટ જે છે, છોડની ઊંચાઈ જે છે 74થી લઈને 110 સેન્ટીમીટર છે. એની અંદર ફૂલ આવવાના જે દિવસો છે લગભગ 51થી લઈને 95 દિવસ દરમિયાન એની અંદર ફૂલ ફ્લાવરિંગ એટલે ફૂલ અવસ્થા આવતી હોય. આ જાતના પાકવાના દિવસોમાં ગણીએ તો લગભગ 100થી લઈને 143 દિવસ, એટલે કે ઘણી વખત એવી અનુકૂળ પરિસ્થિતિ હોય તો એ લાંબો સમય પણ ઊભી રહેતી હોય અને ઘણી વખત 120 દિવસ એટલે કે સામાન્ય રીતે 4 મહિનાથી લઈ 4.25 મહિનાની અંદર આ વેરાયટી પાકી જતી, એટલે 100થી લઈને 140 દિવસનું એક વૈજ્ઞાનિક તથ્યોના આધારે એને આપણે પાકવાના દિવસો સંશોધન બેઝ ગણવામાં આવ્યા છે. સરેરાશ ઉત્પાદન જે છે એ ખાસ કરીને આમ તો કિલોગ્રામની અંદર જો ગણીએ તો મિત્રો હેક્ટરની અંદર 5840 કિલોગ્રામ ઉત્પાદન ક્ષમતા છે. એટલે કે કહી શકાય કે સરેરાશ ઉત્પાદનની વાત કરું છું, મહત્તમ ઉત્પાદન નથી કહેતો, સરેરાશ એટલે જનરલ જે ઉત્પાદન મેળવ્યું લગભગ 47થી લઈને 50 મણ પ્રતિ 16 ગુઠાના વીઘા દીઠ આ સરેરાશ ઉત્પાદન. હાઈએસ્ટ તો મેં તમને કીધું 65-70 મણ પણ 16 ગુઠાના વીઘે આપવાની ક્ષમતા આ વેરાયટી ધરાવે છે. આનો દાણાનો જે કલર છે મધ્યમ અને છળકાટવાળા દાણા છે, એટલે માર્કેટની અંદર એની થોડીક વેલ્યુ પણ વધારે છળકાટ હોવાને લીધે ઘણી વખત થતી હોય છે. ખાસ કરીને દાણાનું વજન જો ગણીએ તો 1000 દાણાનું વજન જો ગ્રામની અંદર મિત્રો ગણીએ તો 47 ગ્રામ એનું વજન છે. દાણામાં જે પ્રોટીન છે, કારણ કે રોટલી આપણે ખાતા હોઈએ અથવા ઘઉંનું જ્યારે પ્રોસેસિંગ થતું હોય તો પ્રોટીનનું પણ પ્રમાણ જોવામાં આવતું હોય, તો પ્રોટીનની જે ટકાવારી છે 10.7% આની અંદર પ્રોટીન પણ રહેલું છે. ઝીંક છે એ 39 ppm છે, લોહ તત્વ 36 ppm છે. એટલે આ તત્વોની એટલા માટે હું વાત કરું છું કે અત્યારે ખાસ કરીને જે પણ મેડિકલ સાયન્સ અથવા તો જે વેલ્યુ એડિશન જ્યારે કરવાનું આવે અથવા એની અંદર કન્ટેન્ટ ન્યુટ્રિયન્ટ કાઢવાના આવે તો ઝીંક, લોહ, પ્રોટીન આ બધી જ વસ્તુઓ આ વેરાયટીની અંદર ખાસ કરીને રહેલી છે, એટલે વેરાયટી થોડીક વેલ્યુવાળી ગણી શકાય. રોટલી માટે સારી ગુણવત્તાની આ વેરાયટી મેં કીધું એમ કહી શકાય. રોગ પ્રતિકારક શક્તિની જો વાત કરીએ તો બીજા વેરાયટી કરતાં પાનના બદામી ગેરુ અને થડના કાળા ગેરુ સામે પણ આ પ્રતિકારક જાત છે, એટલે એક પ્રકારના રોગો આની અંદર ખાસ કરીને આવતા નથી.
ગયા વર્ષે ડુંડીની અંદર સુકારાનો છેલ્લા 2 વર્ષથી 173, 273, 496 જેવી વેરાયટીમાં રોગ આવતો હોય, જેને ઇયર હેડ બર્નિંગનો ઇસ્યુ કે અથવા ડુંડી સુકાવાનો ઘણા બધા મિત્રોએ આ જોયું છે. 513 એક નવી જાત હોવાને લીધે એની અંદર એટલો બધો ડેમેજ જોવા નથી મળતો, એટલે એ પ્રકારે પણ આ વેરાયટી ખાસ કરીને મિત્રો સિલેક્ટ કરી શકાય. અને મેં કીધું મહત્તમ ઉત્પાદન ક્ષમતા, સરેરાશ જેમ વાત કરી 47થી 50 મણ વીઘે, એ મહત્તમ ઉત્પાદન ક્ષમતા છે લગભગ 65થી 70 મણ પ્રતિ વીઘા દીઠ અથવા તો હેક્ટરની અંદર 77.4 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપવાની આ મિત્રો ક્ષમતા ધરાવે છે. અને છોડની હાઇટ જે છે, ઊંચાઈ છે, એ લગભગ 2.5થી 3 ફૂટ હાઇટ આ ઘઉંની અંદર ખાસ કરીને મિત્રો થતી હોય. એનું થડ છે એ મજબૂત હોય, એટલે જે વેરાયટીઓ ઢળી જવાના પ્રશ્ન, ઘણા બધા ખેડૂત મિત્રોને આ સમસ્યા પણ ઘઉંની અંદર હોય કે ઘણી વેરાયટીઓ ઢળી જતી હોય, તો એની સામે પણ આ ઢળવાની સંભાવના ખૂબ ઓછી છે. એનું થડ મજબૂત છે, હાઇટ પણ 2.5થી 3 ફૂટ જ થાય છે. અને મિત્રો ખાસ કાળજી એ રાખીએ, મેં કીધું વાવેતરનો જે સમય છે એ આ સમયસરની વાવણી માટે જ ભલામણ છે, એટલે આગોતરું બહુ ન કરીએ, મોડું વાવેતર ન કરીએ. બીજો બીજનો દર કેટલો seedrate રાખી અને આપણે વીઘા દીઠ વાવવું જોઈએ અથવા હેક્ટર દીઠ જો વાત કરીએ તો 100 ગુઠાની અંદર 125થી 130 કિલો, એટલે ગુઠે લગભગ 1.25 કિલો છે. 16 ગુઠાનો વીઘો હોય તો 20થી 22 કિલો બિયારણ આના માટે મિત્રો પૂરતું છે. તો 22 કિલો બિયારણ જો એક વીઘા દીઠ આપણે મિત્રો 16 ગુઠામાં વાવશું તો આ ઘઉંની અંદર ખૂબ સારા ઉત્પાદન, મહત્તમ ઉત્પાદન લઈ શકશું. બીજી ખાસ બાબત કે ઘણા બધા મિત્રોના આ વેરાયટીના લગતા કે ક્યાંથી મળશે, ક્યાંથી લેવી, કઈ કંપનીઓની લેવી, એવા બધા પ્રશ્નો આવતા હોય. તો એક બે ચોખવટ કરી દઉં. ખાસ તો આ vijapur સંશોધન કેન્દ્ર ખાતેથી રિલીઝ થઈ ઘઉં સંશોધન કેન્દ્રની વેરાયટી છે. પણ આ વર્ષે મારી જ્યાં સુધી વાતચીત જે બીજ નિગમના મિત્રો સાથે થતી હોય એ પ્રમાણે આ વર્ષે આપણે Seed Corporation, Gujarat Seed Corporation એટલે બીજ નિગમની અંદર પણ આ વેરાયટીઓ મળવાની સંભાવનાઓ છે. તો તમારી નજીકનું જે સેન્ટર પડતું હોય ત્યાં પણ તપાસ કરજો. તો બીજ નિગમમાંથી જ આ પ્રકારના સર્ટિફાઈડ seed જે પણ છે, અથવા ખાસ કરીને એગ્રો સર્વિસ સેન્ટરમાં પ્રાઇવેટ સારી કંપનીઓના અથવા ઘર ઘરાવ જે ખેડૂતો ગયા વર્ષે વાવ્યું એનું પણ બિયારણ લઈ લો, કે બિયારણનો કોઈ મોટો ઇસ્યુ નથી. બીજું કે બહુ આના માટે આંધળી દોટ મૂકવાની પણ જરૂર નથી. તમારે 10 વીઘા 20 વીઘાનું પ્લાનિંગ કરતા હોય ને તમને એવું લાગે અખતરો કરવો છે, તો હું તો એમ જ કહું છું કે 2-5 વીઘાની અંદર જ આ વર્ષે કરી લઈએ. સારું seed પ્રોડક્શન અથવા સારી ઉત્પાદન થશે તો આવતા વર્ષે આપણે ઓટોમેટિકલી આખા વિસ્તારની અંદર કરી શકશું. એટલે એવું જરૂર નથી આ વખતે 10 વીઘા 20 વીઘા વાવી જ દેવું. તમને એવું લાગે કે મને ક્યાંથી 20 કિલો, 40 કે 50 કિલો બિયારણ મળ્યું છે તો એટલા પૂરતી જ વાવીએ. 1.5-2 વીઘા 3 વીઘાની અંદર અખતરો કરી લે. એટલે seed મળવાની સંભાવનાઓ બીજ નિગમમાંથી છે. કૃષિ યુનિવર્સિટીઓના અંદરથી પણ એના જ્યારે જે પણ બીજ આપણા ખાસ કરીને seed ના હબ હોય ત્યાંથી પણ તમારા નજીકના સેન્ટરોની અંદર પણ તપાસ કરજો.
અથવા પ્રાઇવેટ કંપનીઓની અંદર મેં કીધું એમ પણ થોડો ઘણો અખતરો અથવા ખેડૂતો પાસે સારું ગુણવત્તાવાળું બિયારણ હોય તો એ પણ લઈને વાવી શકાય. તો આ GW513ની આજ બધી જ મેં ખાસિયતોની વાત કરી. આશા રાખું કે મિત્રો આવી નવી જાતો, નવી ખેતીની પદ્ધતિઓ આપણે અપનાવી અને આવતા દિવસોમાં ખેતીને થોડીક સમૃદ્ધિ તરફ લઈ જઈએ. આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય, કોઈ તમારી મુશ્કેલી હોય તો મારા વોટ્સએપ નંબર અથવા મારો કોલ નંબર આપ નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ કરશો અથવા વોટ્સએપમાં નામ, ગામ, તાલુકો અને તમારો પ્રશ્ન લખીને મોકલજો. ઘણી વખત કોલમાં વાત ન થાય. મિત્રો, બીજી ખાસ વિનંતી કરી દઉં કે મને ફોન કરવાનો સમય સવારના 10થી 12 અને બપોરના 3થી 5. આ સમય દરમિયાન પણ તમારો ફોન ન ઉપડે તો ક્યાંક મિટિંગોમાં અથવા વ્યસ્ત હોવાને લીધે ન ઉપડી શકે તો હું ટ્રાય કરું છું તમને સામેથી ફોન કરું. અથવા વોટ્સએપની અંદર પણ આપણે એવા પ્રશ્નો લખીને મોકલીએ કે જે અહીંયા ચર્ચાણા ન હોય. ફરી પાછો એનો એ પ્રશ્ન ક્યાં મળશે? મેં તમને બીજ નિગમમાં કીધું અથવા નજીકના સેન્ટરોમાં કીધું, તમે તપાસ તો કરો. એટલે આ બધા જે પણ પ્રશ્નો છે, ઘણી વખત હું જવાબ નથી આપી શકતો અને ઘણા બધા મિત્રોને એવું થાય કે પ્રશ્નો એટલા બધા પૂછ્યા, પણ તો એ પ્રશ્નોનો ઓલરેડી વિડીયોની અંદર જવાબ આપવાની તમામ કોશિશો કરો. આગળના તમે વિડીયો તપાસજો, તમામ નાના નાના પ્રશ્નો, તમારો કેટલો ડોઝ રાખવો, કયું વાપરવું, ટેકનિકલો સાથે હું વાત કરું છું. એ ટેકનિકલોને બજારમાં લેવા જાઓ, તમને કદાચ મુશ્કેલી પડે તો તમે ફોન કરીને અથવા તો વોટ્સએપની મેસેજ કરજો. બાકી માહિતી તમામ મળી જાય એવા આપણે સતત અહીંથી પ્રયત્નો કરીશું. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.